ખડકી હાઈવેના બ્રિજ પાસે બાઇક સ્લીપ થતાં એકનું મોત, એક ઘાયલ. પારડી વાપી વિસ્તારમાં કાપડની ફેરી કરવા નીકળેલો યુવકને નડ્યો અકસ્માત. ખડકી નેશનલ હાઈવેના બ્રિજ પાસે ડિસ્કવર બાઇક સ્લીપ થતાં મોગરાવાડી ખાતે વસવાટ કરતા એક યુવકનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે પાછળ બેસેલો યુવાન ઘાયલ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. વલસાડ મોગરાવાડી ખાતે મામાને ત્યાં રહેતો મૂળ મહેસાણાનો 20 વર્ષીય યુવક વિજય રાજુભાઈ દંતાણીયા દેવી પૂજક ગત સોમવારના રોજ ડિસ્કવર બાઇક નંબર GJ 15 AP 0033 પર તેનો મિત્ર રણજીતભાઈ રવાભાઈ સાથે સવાર થઈ પારડી વાપી વિસ્તારમાં કપડાની ફેરી કરવા નીકળ્યા હતા. ત્યારે બપોરે દોઢેક વાગ્યાની આસપાસ પારડી ખડકી નેશનલ હાઈવે નંબર 48નો વલસાડ તરફનો બ્રિજ ઉતરતા બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને જેને પગલે બાઇક સવાર યુવાનો બંને માર્ગ પર પટકાયા હતા, જેમાં પહોંચેલી ગંભીર ઈજાને પગલે વિજયનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ બેસેલો રણજીત ઘાયલ બનતા તેને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.